મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલ દ્વારા કરવામાં આવેલા ભાષણ દરમિયાન જે શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો તેણે ફરીથી નવો વિવાદ ઊભો કર્યો છે. જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ કિરીટ પટેલે ભાષણ દરમિયાન જણાવ્યું હતું કે પહેલાના જમાનામાં રાજાની પટરાણી લૂલી હોય કે લંગડી હોય કે પછી બોબડી હોય, તેની કુખે જન્મે એ રાજા બનતો, પરંતુ હવે મતપેટીમાંથી રાજા પેદા થાય છે. આ વિડીયો વાયરલ થતા વિવાદ થયો હતો અને ત્યારબાદ કિરીટ પટેલે માફી માંગતો વિડીયો પણ વાયરલ થયો છે.
આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી NarendraModi સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ, ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું.
પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે મળતી માહિતી મુજબ ભાવનગરની મિલિટરી સોસાયટી